Hello, good morning everyone, જય સ્વામિનારાયણ. I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મજામાં છીએ. સ્વાગત છે તમારા બધાનો એક નવા બ્લોગમાં. અને વાગી ગયા છે સવારના 8:45 અને બધા પોતપોતાના કામે. આજે તો જો કે સન્ડે છે એટલે જાહ્નવીને મેં હમણાં નવરાવીને દૂધ પી રહી છે અને જીયાનાને આજે જવાનું છે સભામાં, હમણાં આગળ મંદિરે જાય છે એ, તો એને સભામાં જવાનું છે, તો એ ફ્રેશ થઈ રહી છે, નાસ્તો એણે કરી લીધો છે. અને મારે આજે નાસ્તો બાકી હતો તો મેં હમણાં પછી ચા બનાવી અહીંયા આગળ અને ચા થોડીક વાર ઠંડી થવા, કારણ કે મને બહુ ગરમ ચા ભાવતી નથી એટલે મેં થોડીક વાર ઠંડી કરવા માટે મૂકી છે. તો બસ હમણાં મારે નાસ્તો કરવો છે. જીયાનાને પણ નાસ્તો ને બધું થઈ ગયું છે અને બસ ફ્રેશ થઈને સભામાં ડ્રોપ કરવા જવાની છે. અને આવી રીતે અમારો આજનો દિવસ સ્ટાર્ટ થઈ ગયો છે, એવરી ડે ડેલી રૂટીન. અને સેટરડે સન્ડે હોય એટલે નોર્મલી છોકરા ઘરે હોય એટલે થોડુંક લેટ જ ચાલતું હોય. અને આજે સાંજે એનું તો આજે જીયાનાનું શેડ્યુલ તો આજે બહુ જ બિઝી છે. મંદિરેથી સભા ફિનિશ કરીને જશે ટ્યુશનમાં, ત્યાંથી પછી ઘરે આવીને લંચ કરીને થોડીક વાર આરામ કરશે, એટલે જાગીને પછી અમારે જે આપણે છારોડી ગુરુકુળ છે, SGP ગુરુકુળ, એની શિબિર દર વર્ષે થતી હોય છે જૂન જુલાઈમાં. તો એનું જે લેડીઝ કલ્ચરલ પ્રોગ્રામ હોય છે એમાં એણે પાર્ટિસિપેટ કર્યું છે, તો એની પ્રેક્ટિસ હવે આજથી ચાલુ થઈ ગઈ છે. તો એ પછી આફ્ટરનૂનમાં 4 o'clock પછી ત્યાં પ્રેક્ટિસમાં જવાની છે. પછી ત્યાંથી આવીને પાછી પાછી અમારી એડલ્ટ મોટાઓની સભા છે તો અમારે ત્યાં જવાનું છે. તો આજનો દિવસ બસ આવી રીતે આખો દિવસ બિઝી બિઝી જવાનો છે. તો કીપ વોચિંગ, હું તમને બધી જ એક્ટિવિટીઝ આજે બતાવવાની છું. જો વાગી ગયા છે 9:30 ને અમે લોકો નીકળી ગયા છીએ. જીયાનાને મંદિરે જવું છે પણ ડ્રોપ કરવા. કાલ રાતનો વરસાદ ચાલુ છે ઝીણો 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 ઝીણો, અત્યારે વળી 5 મિનિટ થોડોક બંધ રહ્યો છે તો સારું છે. અમે લોકો નીકળી ગયા છીએ. જાનુ જલ્દી કર પગ ઉપર ફટાફટ. જાનુ એ છત્રી લઈ લીધી છે. જીયાના આગળ જો. જાનુ દોડો, જલ્દી દોડો ફટાફટ, ભાગો ભાગો. તો જો વાગી ગયા છે 11 અને અમે ક્યારના ઘરે આવી ગયા છીએ. જાનુને છે ને મારે જોડે આવવાની બી ઉતાવળ અને પછી ત્યાં એને વોક ન કરવું હોય, નજીક છે ને તો પછી મેં કીધું ગાડી કાઢીએ, નાખું ને લાવું ને બધું પાક કરું ને એટલી વારમાં તો અમે ત્યાં વોક કરીને 5-7 મિનિટમાં પહોંચી જઈએ. પણ સવારમાં છે ને જરાક વરસાદ ને એવું હતું ને તો બહુ જ ઠંડુ વેધર હતું. અને હવે જાનવી મોટી થઈ ગઈ ને તો પછી એને તો એ તેડીને હાલવામાં વજન એ બહુ લાગે, એટલે એને મેં કીધું થોડીક વાર વોક જ કરાવું ને તો એને વોક થઈ જાય અને થાકી જાય તો ઘડીક વાર શાંતિથી બેસે ઘરે આવીને એમ. તો રિટર્નમાં પછી રડવાનું ચાલુ કર્યું કે મને તેડ ને તેડ, તેડ ને કે. મેં કીધું તેડવાની તો નથી, છેક સુધી વોક જ કરવાનું છે. જો આ રહી, જા આ રહી, નોટી ગર્લ. એટલે વોક કરાવીને લઈને આવી ને તો બહુ ખોટું લાગી ગયું એને. ઘરે આવીને શાંતિથી બેસી જ ગઈ દૂધની બોટલ પકડીને. તે ક્યારની બેઠી હતી ને હમણાં જાગી છે. અને મારે તમને બતાવવાનું હતું, આજે મારે બનાવવું છે ઘી. તો અમે લોકો અહીંયા ફોરેનમાં ઘી કેવી રીતે બનાવીએ છીએ એ હું તમને બતાવું. અમે જે જો મેં તમને બતાવવા માટે છે ને એક અહીંયા રાખ્યું છે. અમે આ એન્કર બટર યુઝ કરીએ છીએ, અનસોલ્ટેડ. તો આ 500 ગ્રામનો લાટો છે, તો મેં આવા ચાર લાટા આમાં નાખી દીધા છે. તો તપેલામાં આવી રીતે બટરની ક્યુબ્સ જ આવે, એને બસ સીધું ગેસ ચાલુ કરીને ગરમ કરવા માટે મૂકી દેવાનું છે. એકદમ મેલ્ટ થઈ જાય અને પછી નોર્મલી આપણે જે ઘી બનાવતી વખતે, દેશી ઘી બનાવતી વખતે કેમ આપણે જે આખું મેલ્ટ થઈ જાય અને પછી અંદર જે વ્હાઈટ વ્હાઈટ કલરનું, I don't know એને શું કહેવાય, પણ પ્રોપર બોઇલ થાય અને એ વધે ને ત્યાં સુધી ઘીને એ જે પાર્ટ, વ્હાઈટ પાર્ટ છૂટો પડી જાય, પછી આપણે એને નીચે તળિયે બેસી જવા દેવાનું છે અને પછી ગાળીને આપણે એને ભરી લઈએ. એટલે આ ઘી પણ બહુ સારું થાય છે, આમાં કાંઈ સ્મેલ કે એવું કાંઈ આવતું નથી. એટલે હવે આપણે અહીંયા રહીએ છીએ તો કાયમ તો પછી ઘરનું કે દેશી ઘી ખાવા મળે કે ન મળે, પણ અમે તો હવે આ જ પ્રિફર કરીએ છીએ, કારણ કે અમને આ ફાવી ગયું છે. તો અહીંયા અમે આનાથી, એન્કર બટરથી ઘી બનાવીએ છીએ. અને હવે 11 વાગી ગયા છે ને, તો હવે જીયાનાનું પાછું ટ્યુશન પણ છે સભા પછી, તો એ કદાચ લેટ જ આવશે. એટલે હું વિચારું છું કે હું ને જાનવી બે છીએ તો કંઈક જમવાનું બનાવવું પડશે. તો કે કેરી પડી છે, તો મેં કીધું રોટલીનો લોટ જ બાંધી દઉં, કારણ કે સાંજે જ ઘરે છીએ નહીં, બહાર જઈએ સભામાં, તો જમવાનું ત્યાં આગળ છે. તો મેં કીધું થોડોક રોટલીનો લોટ બાંધી દઉં તો જીયાના અને જાનવીને ચાલી જાય ને. જાનુ, શું છે? એ મેગ્નેટ છે ને એવા હાર્ડ છે ને, ચોંટી જાય છે. આલે, જો પડી ગયું. તો જો મેં આજે બનાવી લીધી છે રોટલી અને અમારી બધી રોટલી રેડી થઈ ગઈ છે, એકાદી છેલ્લી ચડે છે અને મેંગો સુધારી છે. તો જાનુ આજે જમશે રોટલી અને મેંગો. અને મારું ઘી પણ અહીંયા આગળ રેડી થઈ ગયું છે. જુઓ, એ તો થોડીક વાર 5 મિનિટ રહેવા દેશે એટલે બધા બબલ્સ નીચે બેસી જાય ને પછી આપણે એને કન્ટેનરમાં ગાળી લેવાનું છે. હે ને જાનુ? રેડી. જાનુની ભૂખ લાગી છે, તો ચાલો હવે બધા ફટાફટ જમી લઈએ. જો તમે ઘી બધું ગાળી લીધું છે અહીંયા આગળ અને આમાં એટલું કીટું નીકળ્યું છે અને બીજું કીટું હતું ને એ તપેલામાં હતું, એ મેં ઓલરેડી વોશ કરીને ત્યાં આગળ મૂકી દીધું છે. તો જો આવું ઘી થાય છે અને આ જામી જશે પછી પણ હું તમને બતાવીશ. જો વાગી ગયા છે 5, 5:15 અને ઓલરેડી અમારે લેટ થઈ ગયું છે. અમે બધા તૈયાર થઈ ગયા છીએ, અમારે જવું છે અત્યારે સભામાં, કારણ કે જીયાના આજે લેટ સુધી સૂતી હતી, 4 વાગ્યા સુધી સૂતી હતી ને 4:15 એની શિબિરની કલ્ચર પ્રોગ્રામની પ્રેક્ટિસ હતી, તો એને ફટાફટ જાગીને રેડી કરીને મોકલી. અને જાનુ કે છે ભાઈ, જાનુ સામે જુઓ, જાનુ જો કેટલી સરસ તૈયાર થઈ ગઈ છે. જાનુએ શરારા પહેરી લીધા છે અને જીયાનાએ અહીંયા જો ડ્રેસ પહેરી લીધો છે. જીયાનાને મેં પેલા લેગિન્સ ને ટી શર્ટ ને એવું પહેર્યું હતું. ચાલો જુ, નીચે ઉતરો. પણ એ કહે છે કે "I want to look like you", તો એને ડ્રેસ પહેરવો હતો. તો મેં કીધું કાંઈ નહીં, પહેરો, હવે ક્યાંક તો કામ લાગે ડ્રેસીસ એમ. તો બસ બધા આવી રીતે તૈયાર થઈને બસ નીકળી જાય છે ને હવે જાય છે સભામાં. See you there.
અને પછી તો મને એવો રિપોર્ટ મળ્યો કે દર વખતે અડધો કલાકમાં હોલ ખાલી થઈ જતો હતો, ત્યાં બહુ ખાધું એટલે પોણો કલાકે હોલ ખાલી અડધો થયો.
એ ચર્ચા આપણે ગઈ સભામાં. ઘણા તો એટલું બધું સાહસ કરી નાખે, સાધુ ખભે હાથ નાખીને ઊભા રહી છે. તે દોસ્તારો એકાબીજાને ખભે હાથ નાખતા હોય એમ, પછી ઉતારવો પડે હાથ, લે એટલું બધું રહેવા. આ આપણી અલૌકિક બુદ્ધિ, આપણી અલૌકિક ભાવના, આપણી દિવ્ય ભાવના સત્સંગમાંથી, દર્શનમાંથી, સંતો પ્રત્યે, હરિભક્તો પ્રત્યે, આપણી પૂજા પ્રત્યે શું કામ ઘટતી જાય છે? શું એવું કારણ છે કે જેને લીધે આપણને આ બધું જ લેવલ જેમ જેમ દિવસો જતા જાય છે એમ ડાઉન થતું જાય છે? અપ કેમ નથી થતું? દિવસે દિવસે અપ થવા જોઈએ ને. કોઈ વ્યક્તિ જોબ કરતો હોય અને 5 વર્ષ એકને એક કંપનીમાં નિષ્ઠાથી જોબ કરે ને સેલરી ન વધે તો છઠ્ઠા વર્ષે વયો જાય, કંપની ચેન્જ કરી નાખે અને કાં પછી પગાર વધારવા માટે આર્ગ્યુમેન્ટ કરે. એકને એક બાળક એકને એક ધોરણમાં 5 વર્ષ પસાર કરે અને છઠ્ઠા ધોરણમાંથી સાતમા ધોરણમાં આવે.
તો જો અમે સભામાંથી આવી ગયા છીએ ઘરે અને પ્રસાદ અમે સભામાં જ લઈ લીધો હતો, બરાબર ને? શું હતું પ્રસાદમાં આજે?
હા, પૂરી, ઊંધિયું, કેસરમણી, સ્પ્રિંગ રોલ, પુલાવ રાઈસ, કઢી.
હમ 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 પ્રસાદ હતો કે લગનનો જમણવાર?
જમણવાર ટાઈપ પ્રસાદ, અથાણું,
એવું એમ, બરાબર.
છાશ, પાણી, પ્લેટ, ટીશ્યુ, સ્પૂન, ગ્લાસ.
કઢી. એવું, બરાબર છે. Thank you. હા, તો બસ જો એવી રીતે હતું. અને અહીંયા અમે ઘરે આવી ગયા છીએ અને મેં જો જીએન અને જાનવી માટે દૂધ પણ ગરમ કરી લીધું છે. અહીંયા આગળ સવારમાં મેં જે ઘી ગરમ કર્યું હતું ને એ હું તમને બતાવું. જો મસ્ત જામી ગયું છે અત્યારે, એકદમ જ કડક થઈ ગયું છે. જો એકદમ સરસ, આમાં વાસ બાસ કાંઈ ના આવે, એકદમ મસ્ત ક્વોલિટીનું ઘી થઈ ગયું છે રેડી. આજનો વ્લોગ આપણે અહીંયા આગળ જ એન્ડ કરી દઈએ. I hope કે તમને વિડીયો જોવાની મજા આવી હશે. જો વિડીયો જોવાની મજા આવી હોય તો don't forget to like, share and subscribe the channel. See you tomorrow in another vlog.